રક્તદાન એ મહાદાન છે ત્યારે લોકોમાં રક્તદાનનું મહત્વ અને રક્તદાતાઓમાં રક્તદાન વિશે જનજાગૃતિ ફેલાય એ આદર્શ હેતુ સાથે થેલેસેમિયા દર્દીઓ અને શસ્ત્રક્રિયાઓ અને રક્તસ્રાવ સંબંધિત બીમારીઓના કિસ્સાઓમાં લોહીની ખાસ જરૂર પડતી હોય છે સામૂહિક આરોગ્ય કેન્દ્ર જોડા દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાય છે ત્યારે પંદરમી ઓગસ્ટ પૂર્વે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો તેમજ કેમ્પ દરમિયાન આઈસીટીસી કાઉન્સિલર વી બી રાઠોડ એચઆઈવી એડ્સ સોશિયલ સ્ટિગ્મા તેમજ વાત્સયન કેન્દ્ર અને મમતા ક્લિનિક વિશે માર્ગદર્શન આપ્યું હતું આ કાર્યક્રમમાં ચોડા તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ ઝાલા અને સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા માટે સીએચસી ચોડા અધિક્ષક શ્રી ડોક્ટર નીરજ પરમાર મેડિકલ ઓફિસર તેમજ એકાઉન્ટન્ટ મુકેશભાઈ ઠાકોર તથા તમામ સ્ટાફે સારી જહેમત ઉઠાવી હતી આજરોજ ચોડા ઓમ એક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્વાતંત્ર દિવસના પૂર્વ દિવસે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ચુડા ખાતે જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ફેલેમેશીના બાળકોને બ્લડનો ઉપયોગ થાય તે સારા હેતુથી આ જ ચુડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું અને યુવાનો એ ઉત્સાહભેર જય હિન્દ ભારત માતા કી જય ટીડીસી ન્યુઝ સાથે દિનેશ ગામવા સાથે વલ્લભ રાઠોડ લીંબડી